અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યા કરવા ગયા, ત્યારે પત્ની લક્ષ્મીજીને સાથે ન લઈ ગયા અને જ્યારે લક્ષ્મીજી તેમને મળવા ગયા ત્યારે દ્વારપાલે તેમને અટકાવ્યા હતા, જેથી લક્ષ્મીજી નારાજ થઈ ગયા. આ વાત શાસ્ત્રોમાં વર્ણવેલી છે, પરંતુ પંચમીએ લક્ષ્મીજીને પ્રભુએ મનાવી લીધા હતા. તો આપના જીવનમાંથી પણ જો લક્ષ્મીજી નારાજ થયા હોય તો તેમને પ્રસન્ન કરવા કયા ઉપાય કરવા જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે પાંચમ એટલે કે પંચમી તિથિ અને અષાઢ સુદ પંચમી એટલે અષાઢ મહિનાની પાંચમ. હવે અષાઢ મહિનાની પાંચમના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. કેમ? તો એનું પણ તમને કારણ હું આજે જણાવવાનો છું. મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રા અને બલદેવજી એટલે કે બલરામજી ત્રણેય જણા રથમાં જાય છે નગર યાત્રા કરવા માટે, ફરવા માટે. એમાં પોતા ભગવાન પત્નીને મતલબ ભગવાન લક્ષ્મીજીને એમાં જોડે લઈ જતા નથી. એટલે એવું કહેવાય છે કે લક્ષ્મીજી ભગવાનને શોધતા શોધતા આવે છે, નગરના દ્વારપાલ પાસે આવે છે અને લક્ષ્મીજીને નગરની અંદર પ્રવેશ કરવામાં નથી આપવા દેતા. લક્ષ્મીજીએ તે જગ્યા ઉપર એક મોટું પૈડું પડ્યું હતું અને ત્યાં જોરથી લાત મારીને પૈડાના ટુકડા કરી નાખ્યા અને લક્ષ્મીજી ગુસ્સે થઈને ચાલ્યા ગયા. આ બાજુ ભગવાન, બેન સુભદ્રા અને બલરામજીને ખબર પડી કે આપણે ફરવા ગયા અને લક્ષ્મીજી નારાજ થયા. ભગવાનને ખબર પડી કે લક્ષ્મીજી નારાજ થયા છે, મનાવા તો પડશે. અને લક્ષ્મીજી નારાજ થાય, ધનના દેવી સ્વયં સમુદ્ર મથના જાતા જગદાનંદ કારિકા હરિપ્રિયા ચ માંગલ્યા તાંજ શ્રીયમ બ્રહ્મંતુના. જ્યાં ધનના દેવી સ્વયં નારાજ થાય એ ઘરમાં, એ જગ્યામાં અશાંતિ રહે.
પૈસા જો ધન ચાલ્યું જાય, લક્ષ્મીજી ચાલ્યા જાય તો ઘરમાં તકલીફો આવીને ઊભી રહે. ભગવાને જાણે છે કે લક્ષ્મીજી વગર તો બધું નકામું છે. હવે ગુસ્સામાં છે લક્ષ્મીજી, એટલે ભગવાન નગરના લોકોને કહે છે કે ચાલો આપણે બધા ભેગા થઈને લક્ષ્મીજીને મનાવવા જઈએ. એકલા તો ભગવાન કે હું ના જાઉં, બધા જોડે લઈને જાઉં, કેમ કે લક્ષ્મીજી ગુસ્સામાં છે. અને એવું કહેવાય છે કે નગરના લોકો લક્ષ્મીજીને ખુશ કરવા માટે પહેરામણી લઈને, વસ્ત્ર, વાઘા વગેરે વસ્તુ લઈને લક્ષ્મીજીને ત્યાં જાય છે અને લક્ષ્મીજીની માફી માગે છે, ક્ષમા યાચના કરે છે અને લક્ષ્મીજીને પ્રસન્ન કરી અને નગરની અંદર લાવે છે. તો એ જે દિવસ હતો લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે, મતલબ નારાજ થયેલા લક્ષ્મીને ખુશ કરવા માટેનો જે દિવસ હતો, જેને અષાઢ સુદ પંચમીનો દિવસ હતો. અને અષાઢ મહિનાનો પાંચમ હોય એટલે લક્ષ્મીજીને મનાવવા માટે એવું કહેવાય છે કે જગન્નાથપુરી હોય અથવા અમદાવાદ હોય તો ત્યાંથી પણ એ લક્ષ્મીજીની પૂજા કરતા હોય છે. તો આપણે પણ એવું કહેવાય છે કે લક્ષ્મીજીની જે દિવસે લક્ષ્મીજીની પૂજા કરવામાં આવતી તે દિવસ વ્યક્તિ, જો દરેક વ્યક્તિ મહાલક્ષ્મીજીની આરાધના કરે છે તો આપણા ઘરમાં પણ લક્ષ્મી પ્રસન્ન રહે. કેમ કે આપણાથી પણ ક્યાંક લક્ષ્મી નારાજ હોય, જેમાં ઘરના લક્ષ્મી નારાજ છે તો એને મનાઈ શકાય, પણ જ્યારે ધનના દેવી જ સ્વયં નારાજ હોય તો એ લક્ષ્મીને આપણે મનાવવા જોઈએ. કેમ કે ડગલે ને પગલે ક્યાંક આપણે લક્ષ્મીજીનું અપમાન કરી દીધું હોય, ક્યાંક ધન ક્યાંક પડ્યું હોય એના ઉપર આપણો પગ આવી ગયો હોય, તો લક્ષ્મીજીનું જાણતા કે અજાણતા આપણાથી અપમાન થયું હોય, ભૂલ થઈ હોય, તો એવું કહેવાય છે કે અષાઢી પાંચમના દિવસે જે વ્યક્તિ મહાલક્ષ્મીજીની માફી માગે છે અને મહાલક્ષ્મીજીની પૂજા કરે છે તો મહાલક્ષ્મી એવું કહેવાય છે કે એને માફ પણ કરી દેશે. અને તરત એ ઘરની અંદર જેમ ભગવાનના કહેવાથી અથવા નગરના લોકો કહેવાથી લક્ષ્મીજીએ નગરમાં પ્રવેશ કર્યો, તેમ અષાઢ મહિનાની પંચમીના દિવસે પૂજા કરવાથી લક્ષ્મી આપણા ઘરમાં પણ પ્રવેશ કરે છે. બીજા નંબરની વસ્તુ, અષાઢ મહિનાની પંચમીના દિવસે આપણે શું શું કરવું જોઈએ તો એ બધી વાત પણ તમને કહું છું. જેના ઘરમાં ધન ટકતું નથી, ઘણા લોકો કહે શાસ્ત્રીજી અમારે તો પૈસા બચતા જ નથી, આવે એટલું જતું રહે છે, ધન હાનિ થાય છે, તો સમજવાનું કે આ બધી વસ્તુ થવાની પાછળ ક્યાંક લક્ષ્મી નારાજ છે, અથવા ઘરની અંદર અશાંતિનું વાતાવરણ હોય, અથવા ઘરમાં ક્લેશ કંકાસ થતો હોય, અથવા ઘરમાં ગંદકી વધારે હોય, અથવા ઘરની અંદરથી પાણીના નળ જે હોય એ ટપકતા ટપકતા બહુ પાણી વહેતું હોય. શાસ્ત્ર કહે છે કે જ્યાં ઝઘડા થાય છે કે જ્યાં ગંદકી હોય છે, જે ઘરમાં, જે ઘરની અંદર પાણીનું નળ ટપકતું હોય છે, તો એ બધી જગ્યામાં લક્ષ્મી નારાજ થાય છે. અને જે ઘરની અંદર ખાસ કરીને કંકાસ થાય, પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય ને, તો આ બધી ઝઘડાનો જે અવાજ છે કંકાસથી લક્ષ્મીજીને ડર લાગે છે.
તો ઘર જે છે, ઘર એને કહેવાય કે જ્યાં સુખ છે, શાંતિ છે અને પતિ પત્નીનો પ્રેમ અને સંતાનોનો પ્રેમ, પરિવાર ભેગો રહેતો હોય, આનંદ કરતો હોય અને ઘરમાં આમ ટાંકણી પડે તો અવાજે ના આવતો હોય, એવી શાંતિ હોય, સમજવાનું કે એ ઘરમાં લક્ષ્મી વધારે ટકે છે. હવે પંચમીના દિવસે આપણે શું કરવું જોઈએ? એક તો પહેલાં લક્ષ્મીજીની ઘરમાં પૂજા કરવી જોઈએ હરિદ્રાયુક્ત હળદરથી. હવે કઈ રીતે હું તમને કહું છું, દેવ સેવામાં બેસીને તમારા ઘરમાં જે જૂના સિક્કા હોય, જે આપણે ધનતેરસના દિવસે ધોતા હોય, એ સિક્કા પણ આજે પૂજામાં તમે લઈ શકો છો. બીજા નંબરની વસ્તુ, શ્રી યંત્ર હોય, લક્ષ્મીજીનું સ્વરૂપ હોય, મૂર્તિ હોય, યંત્ર હોય, તો એને તાંબાના કોઈ પાત્રની અંદર બધા સ્વરૂપને મૂકવાના અને બધા જ યંત્ર ઉપર એવું કહેવાય છે દૂધ પહેલાં તમારે ચડાવવાનું અને એમાં જો કેસર હોય તો કેસરવાળું દૂધ કરીને લક્ષ્મીજીને અર્પણ કરવાનું છે. અર્પણ કરતી વખતે શક્ય હોય તો શંખ હોય ને, તો શંખની અંદર દૂધ ભરી અને એમાં કેસર નાખી અને અર્પણ કરી શકાય શંખ દ્વારા. કેમ કે લક્ષ્મીજીને શંખથી બહુ લેણું છે. શાસ્ત્ર કહે શંખ ધ્વનિ ભવે તત્ર તત્ર લક્ષ્મી સુસ્થિરા ભવ. જ્યાં શંખ છે, જ્યાં શંખનો નાદ થાય છે ત્યાં લક્ષ્મી સુસ્થિરા ભવ, લક્ષ્મી ત્યાં સ્થિર બને છે, આવું શાસ્ત્ર કહે છે. લક્ષ્મીજીને પૂજા કરતા હોય ત્યારે શંખનાદ કરવો વધારે. શંખનાદથી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને શંખમાં જલ અથવા દૂધ ભરીને અર્પણ કરવાથી લક્ષ્મીજી વધારે પ્રસન્ન થાય છે. હવે રહી વાત લક્ષ્મીજીનો જ્યારે અભિષેક કરો છો તે પછી લક્ષ્મીજીને હરિદ્રા, હરિદ્રા કહેતા હળદર, હલ્દી બહુ પ્રિય છે, તો લક્ષ્મીજીના યંત્ર ઉપર હળદર વધારે નાખવી અને એ ભગવાનના લક્ષ્મીજીના ચાંદીના સિક્કા હોય કે યંત્ર હોય કે મૂર્તિ હોય કે શ્રી યંત્ર હોય, એની ઉપર હળદરથી એકદમ સરસ મજાનું તમારે ઘસવાના, ભગવાનના સ્વરૂપને એકદમ સુંદર કરવાના. તે દરમિયાન જો શક્ય હોય તો અભિષેક કરતા હોય અથવા માતાજીને સ્નાન કરાવતા હોય ત્યારે શ્રી સૂક્તનો પાઠ ચોક્કસ કરવો જોઈએ. શ્રી સૂક્ત એટલે શ્રી એટલે લક્ષ્મી અને લક્ષ્મીનું સૂક્ત એટલે લક્ષ્મીજીની તાકાત જેમાં રહેલી છે એને કહેવાય શ્રી સૂક્ત. હિરણ્યવર્ણામણીમ સુવર્ણ રજતશ્રિતામ ચંદ્રા હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો મહાવહ તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિની યસ્યા હિરણ્યવિંદેયમ ગામસ્વપુરુષાનહમ અશ્વપૂર્વાર્ધા મધ્યા હસ્તિનાદ પ્રમોદીમ શ્રિયમ દેવી મુપયસે શ્રીમાન દેવી તુષ્ટતામ. આ બધા શ્લોક છે. 16 ઋચાઓ, 16 શ્લોક છે અને એવું કહેવાય છે કે 16 શ્લોકવાળું શ્રી સૂક્ત જો તમે બોલો છો અથવા તમને ન ફાવે તો આજનો જમાનો તો ટીવીનો જમાનો છે, મોબાઈલનો જમાનો છે, એમાં પણ વગાડીને તમે સાંભળી શકો અને પૂજા કરી શકો. એનાથી વિશેષ કોઈ કુલ ગુરુ હોય, કોઈ ભૂદેવ હોય, બ્રાહ્મણ હોય, તેમને બોલાવીને શ્રી સૂક્તના પાઠ કરાવીને પણ તમે કરી શકો છો.
અને એ પણ ના ફાવે તો આ મંત્ર તમારે બોલીને માતાજીને હલ્દીથી સ્નાન કરાવજો. ઓમ રીમ શ્રીમ લખી લેજો મંત્ર, નોટને પેન હાથમાં લઈ લો ફરીથી. ઓમ રીમ શ્રીમ ક્લીમ નમો મહાલક્ષ્મ્યૈ હરિપ્રિયાયૈ સ્વાહા. આટલું ખાલી બોલીને માતાજીને સ્નાન કરાવો. ઓમ રીમ શ્રીમ ક્લીમ નમો મહાલક્ષ્મ્યૈ હરિપ્રિયાયૈ સ્વાહા. આ મંત્રથી માતાજીને તમે સ્નાન કરી અને શુદ્ધ વસ્ત્ર નાળછડી અર્પણ કરી અને કુમકુમ કહેતા કંકુથી માતાજીને તિલક કરવાના. ચોખા પણ લાલ કરીને માતાજી, લાલ ચોખા, રક્ત ચોખા એ માતાજીને અર્પણ કરો. ગુલાબના પુષ્પ બહુ વધારે પ્રિય છે, ગુલાબના પુષ્પ અર્પણ કરી શકાય. ધૂપ ઘીનો દીવો કરો અને સાથે સાથે દુગ્ધપિંડ એટલે કે દૂધની કોઈ વાનગી જેમાં પેડા છે, હલવો છે વગેરે એ માતાજીને તમે પ્રસન્ન મતલબ ધરાવો અને માતાજીની આરતી કરો. અને આરતી કર્યા બાદ શક્ય હોય તો 5 માલા તો તમે મહાલક્ષ્મીજીની કરજો, કેમ કે પંચમી તિથિ છે, વિશેષ કરો તો વધારે સારું, પણ 5 તો ઓછામાં ઓછી તમારે કરવી. લક્ષ્મીજીનું કયો મંત્રથી 5 માલા કરીશું તો આ મંત્ર તમે લેજો. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આ લક્ષ્મીજીનો ચમત્કારી મંત્ર છે. આ મંત્રની 5 માલા કરવાની. ફરીથી એક વખત મંત્ર કહી દઉં. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આ રીતે મંત્ર બોલી માલા કરી. માલા પૂર્ણ થયા બાદ ક્ષમા યાચના. ક્ષમા યાચના એટલે કે પ્રાર્થના. પ્રાર્થના ક્ષમા યાચના એટલે કરવામાં આવે છે કે આપણે કહીએ છીએ કે હે લક્ષ્મીજી, જાણતા અજાણતા અમારાથી જે કંઈ ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરો. જે મેં આગળ કહ્યું તે ઘણીવાર ક્યાંક પૈસા પડ્યા હોય, પગ આવી ગયો હોય, ક્યાંક પૈસાને આપણે ઘા કરી દીધો હોય, ક્યાંક ભૂલથી પૈસા, એવું કહેવાય છે કે અમુક સમયે શાસ્ત્ર એવું કહે છે કે અમુક સમયે રાત્રિના સમયે પૈસા કોઈને અપાય નહીં, ધન ના કહેવાય, ના અપાય. તો ઘણીવાર આપણે પણ એ બધી ભૂલ કરી હોય તો અહીંયા ક્ષમા યાચના કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ, લક્ષ્મીજીની પૂજા કરો અને જોડે જોડે બીજી પૂજા શું કરવાની કે તમારા ઘરમાં તમારા પત્ની હોય એને કંઈક ભેટ આપો અને દીકરીને પણ કપાળમાં ચાંદલો કરો. આજે એવું કહેવાય અષાઢ મહિનાની પંચમીના દિવસે તમારી દીકરીને પૂજન કરવાથી અને પત્નીને પણ ખુશ કરવાથી, હા હું પાછું પત્નીનું કહું એટલે બહેનનું પાછું વધારે મજા આવે કે હા મહારાજ આપણા વિશે સારું બોલે છે. હા, શાસ્ત્ર એવું કહે છે યત્ર નારી પ્રપૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જે ઘરની અંદર બહેનોનું માન સન્માન રહે છે. જે ઘરની અંદર સ્ત્રી શક્તિની પૂજા થાય છે તો શાસ્ત્ર કહે છે, યત્ર નારી પ્રપૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. તે જગ્યા ઉપર સદૈવ દેવતાઓ વાસ કરે છે. અને જ્યાં નારીનું અપમાન થાય છે, તિરસ્કાર થાય છે, તો એ જગ્યામાં દેવતાઓ રહેતા નથી. આવું હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. એટલે દર વખતે હું કહું છું કે મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ના હોય, પણ શાસ્ત્ર ઉપર ચોક્કસ હોવો જોઈએ. એટલે જે ઘરની અંદર બહેનોની પૂજા થાય ત્યાં ભગવાન પ્રસન્ન. એટલે આજના દિવસે શક્ય હોય તો નાની દીકરી હોય તો એની પણ પૂજા કરજો, કેમ કે એ દીકરી પ્રસન્ન થશે એટલે આ સ્વયં આ લક્ષ્મીજી પણ પ્રસન્ન થશે. અને પત્નીને પણ કંઈક શક્ય હોય તો કંઈક ભેટ આપવી, શક્તિ ભક્તિ પ્રમાણે કંઈક આજના દિવસે વસ્તુ કંઈક લાવીને એને આપી શકાય. તો આ રીતે આપણે પૂજા કરવાની. અને એવું નથી કે આપણે પૂજા કરીએ, સ્વયં ભગવાન જગન્નાથજી અને બધા ભેગા થઈને લક્ષ્મીજીને મનાવવા ગયા હતા. લક્ષ્મીજી પાછા એમ તેમ તો પાછા માને એમ નથી, પણ હા, જ્યારે બધા લોકો આવે ક્ષમા યાચના કરે ત્યારે લક્ષ્મીજી પણ માની ગયા હતા. એટલે એવું કહેવાય છે કે આપણે પણ આપણા ઘરની જે લક્ષ્મી છે એને પણ ખુશ રાખવી જોઈએ કે જેનાથી ઘર પરિવારમાં શાંતિ રહે. તો દર્શક મિત્રો, આજે અષાઢ મહિનાની પંચમી એટલે કે મહાલક્ષ્મીજીની પૂજાનો શ્રેષ્ઠ દિવસ, અને એની મેં તમને સરળ ભાષામાં સારી રીતે શાસ્ત્રની દ્રષ્ટિએ મેં તમને જાણકારી આપી છે. અને હંમેશા જ્યારે જ્યારે આવા વાર તહેવાર આવશે અને પૂજાની વાત આવશે ત્યારે હંમેશા હું જાણકારી શ્રેષ્ઠ આપીશ, સુંદર આપીશ. અને કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.